અગત્યના સમાચાર મળી રહ્યા છે સુરત શહેરમાંથી. સુરત ક્રાઇમ બ્રાન્ચે ગાંજા સાથે બે આરોપીઓની કરી ધરપકડ. આરોપીઓ 30 કિલો ગાંજા સાથે મોપેડ પર પસાર થઈ રહ્યા હતા, ત્યારે પોલીસે બાતમીના આધારે એક જુવેનાઇલ સહિત શાંતુ જૈન નામના આરોપીની ધરપકડ કરી. આરોપી લુમ્સ ખાતામાં કામ કરતો હોવાનું સામે આવ્યું છે. 4 મહિનાથી આરોપી ગાંજાનું વેચાણ કરી રહ્યો હતો, ત્યારે પોલીસે બાતમીના આધારે બંને આરોપીઓની ધરપકડ કરી 3 લાખથી વધુનો મુદ્દામાલ કબજે કરી વધુ કાર્યવાહી હાથ ધરી છે.
ડ્રગ્સ ઇન સુરત સિટીનું એક અભિયાન ચાલે છે. એ અભિયાન અંતર્ગત ગત તારીખ 5/4/24ના રોજ સાયણ રોડ પરથી કોઈ બે ઈસમો એક્સેસ ઉપર ગાંજો લઈને આવે છે એવી ખાનગી બાતમીના આધારે બે ઈસમોને ક્રાઇમ બ્રાન્ચની ટીમે ઝડપી પાડેલ છે. જેમાં એક્સેસ ચેક કરતાં 30 કિલો ગાંજો, જેની કિંમત 3,03,000 તથા એક્સેસ કુલ મળીને 3,64,000 રૂપિયાનો મુદ્દામાલ કબજે કરેલ છે. જેમાં એક આરોપી જ્યુવેનાઇલ છે, બીજો આરોપી છે શાંતનુ નરેન્દ્ર જૈના, એ કડોદરા રોડ જોડવા પાટિયાનો રહેવાસી છે, મૂળ રહે ઓડિશા જિલ્લાનો રહેવાસી છે. આ આરોપી છેલ્લા ચારેક મહિનાથી આ ધંધામાં એને ઝંપલાવ્યું છે અને સંચામાં, કાપડના સંચામાં બોબિંગનું કામ કરે છે. આ ગુનો દાખલ કરી અને આગળની તપાસ અત્યારે ક્રાઇમ બ્રાન્ચ કરી રહી છે.
નિખિલ મિશ્રા, GTV news, Surat.